50% નડતર હું તમને વચન આપું છું, અહીંથી જતું રહે. ભાઈઓ રહ્યા ને એ કાલથી વ્યસન મૂકી દે અને બહેનો રહ્યા એ ફેશન મૂકી દો, 50% નડતર જતું રહે. ભાઈઓ નકરા કાં તો ખાટિયા પીશે, દાડાના 25-25 મસાલા ઝાપટશે અને બહેનો રહ્યા એ બ્યુટી પાર્લર સામું હળિયું કાઢશે. એટલે આ મૂકી દો, 50% બચત છે. કે કોકનું જોઈને આપણે એવું ના કહેવું કે આ રહ્યા એ અમાર સામે તેલ લઈ જતા હતા અમાર ઘરે ના નવાઈના ગાડીઓ, કે એને પરમાત્માની દયા થઈ તો એને થયું છે ને આપણી ઉપર એ કાલ થશે. સમજાય હે ને? આ તો પાછા બેનું નહીં લાગુ પડે હો. ભાઈ એક તો કારખાનેથી થાકીને આવ્યો, એની ઘાણી કરે, બાજુવાળા નવો સોફો કરાયો, આપણે ચારે ભાઈ એને માંડ માંડ હાલે છે, રહેવા હળિયું કરી આવવાના. અને આપણે જ્યાં ત્યાં ગલ્લે ગામમાં ગપ્પા માપના ઠોકવાના, જેટલું હોય એટલા જ છે. વધારાનો દેખાડો કરી આમ દેખાય ત્યાં લગીનની જમીન આપણી, કાલ બધાને ખબર પડે તે હોય એટલી જ બતાવી. સમજાય ને? હા, નકર 12મી પેઢીનો હોય તો સારો બંગલો હોય તો કે એ મારા ભાઈનો જ છે. આપણે બતાવો, હામલાન મંજૂર હોય તો આપણી હારે સંબંધ રાખે, નકર તેલવાળો થાય. સમજાય? અડધા તો આમાં દુખી છીએ આપણે. એટલે આ બધું ન કરવાનું, અંધશ્રદ્ધામાંથી બહાર નીકળવાનું છે. મને મારા ઠાકર ઉપર એટલો ભરોસો છે, અને કદાચ તમને કોઈ કહેતું હોય કે ના કહેતું હોય, હું મારા ઠાકરની સાક્ષી એવું બોલું છું કે રાત દાડો જો કદાચ મેં એનું ભજન કર્યું હશે, 8-12 કલાક મારી નોકરી મજૂરી કરીને હું અહીં આવીને તમારી હાટું જાગ્યો છું, અને રાત દાડો જો એની સેવા ચાકરી કરી હશે, અને જો કદાચ મારી જોડીમાં જે તપ ભેગું થયું હોય ને તમારા ભાગમાં ના હોય તો મારા ઠાકરને એવું કહું છું કે એ ખાલી કરીને તમને આપી દે. આ વચન આપું છું. કેમ કે કદાચ મારો ગમે એવી પરિસ્થિતિ આવશે ને તો આ વાહે બેઠો ને મને એની ઉપર ભરોસો છે, અને એને જે સોમનાથના શિખરે બેઠો ને એની ઉપર ભરોસો છે, કોઈ દાડો કશું ખરાબ ના થાય. જેને જેને પરમાત્મા ઉપર ભરોસો મૂક્યો ને એ આ જગતમાં કંઈક કરીને જ્યાં હે. જેને દાણા જોડાયા એવો એક એક ઇતિહાસ બતાવો કે એનું ઉજળું નામ થયું હોય, કે અમે આ બહુ દાણા જોવરાયા તો લખો આમનું ગિનીસ બુકમાં નામ. એનું ના થાય. આ ધરતી ઉપર કંઈક સારું કરીને જાય ને એને 900 વર્ષ દુનિયા નમવા આવે. મનન તમને સાતમી પેઢીએ વાંચે નહીં નાખે કોઈ.
સમજાય? એટલે જેમ જેમ સૂચના આપવામાં આવે એમ આપણે અનુસરવાનું છે. અને કદાચ તમારો પૂછવામાં નામ ના આવે, તમારું બુકિંગ ના થાય, તો કોઈ કદાચ એવું કહેતું હોય ને, તો હું તો એટલું માનું છું કે જાણતા અજાણતા કદાચ આવવાનું ના હોય ને કોકની ગાડીમાં મેળ પડી ગયો હોય કે કદાચ તમે તમારા પોતાના વાહનમાં ભાડાના આ જગ્યામાં પહોંચી ગયા છો ને, તો તમારા ઈષ્ટદેવની તમારી કુળદેવીની દયા છો, બાકી અહીં ના હોય. આ જગ્યામાં બધાય ન આવી શકતા ભાઈ, સમજાય છે ને? અને કદાચ કોકનું મેલું ખવડાવ્યું હોય, કોઈનું કદાચ કંઈક પેટમાં ઉતારી નાખ્યું હોય, તો હું એ વચન આપું છું, આ જગ્યાની ચા પાણીનો પ્રસાદ અથવા તો એક ટાઈમે એની પ્રસાદીનું ભોજન લીધું અને જો આજ એ તમારા પેટમાં પડ્યું છે ને, અને વહેલા પરોડીએ મારો ઠાકર જો આ કાઢી ના નાખે ને નડતર, તો મારી નીની ઓળખાણ નકામી પડે. સમજાય હે? અને મને એટલી ખબર છે કે મારા જો એકના પ્રયાસે પરમાત્માની દયા થઈ અને મેં આટલા પરિવારના ભલું કરવામાં મારો સહયોગી બન્યો, તો જો તમે બધા આ બધા તૈયાર થાવ અને આખા ભારતમાં નીકળી પડો તો ભારતની દશા બદલાવામાં કેટલી વાર લાગે ભાઈ. પણ પહેલા હાથ ઊંચા કરો અને જય બોલાવવાની છે. બોલો સુરાપુરા દાદાની, કુળદેવી માત કી. 2 મિનિટ હાથ નીચે કરી લો કે આ કુળદેવીની જય એટલે બોલાવું છું કે આ જગત ઉપર નવ દુર્ગા 64 જોગણીયું છે, એટલે એક એકને હું યાદ કરીને જય બોલાવવા જાઉં ને તો આપણે હવાર પડે. પણ કુળદેવી એટલે બોલું છું કે આ તમે જે કોઈ બેઠા ને એનો કોઈ આરાધ્ય દેવી હોય અને કોઈ પોતાની કુળદેવી હોય, પણ એને ક્યારે ખોટું લાગ્યું હોય, આપણો સારો ટાઈમ હોય, એનો કોઈ પ્રસંગ હોય, એના કોઈ નિવેદ હોય ને આપણા તે વખતે બાકા ઝીકી આપણી બોલતી હોય, એટલે આપણે એમાં હાડકા નાખ્યા હોય, સમજાય હે ને? આપણે એના નિવેદમાં રિહાઈને ઊભા થઈને જતા રહ્યા હોય, એની ચંડીમાં એવું કહે કે ભાઈ મને કંઈ ગણ્યો નહીં, હું ન આવવાનો, આ બધી આંટીઓ પાડી હોય ને તાર આપણી માં આપણેથી નારાજ થઈ હોય છે. બાકી આટલી.